ગતરોજ યોજાયેલી આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકા પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ પાર્ટીએ જીતના દાવા કર્યા છે. ગતરોજ યોજાયેલા આછોદ જિલ્લા પંચાયત તેમજ જંબુસર નગરપાલિકા પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ પાર્ટીએ જીતના દાવા કર્યા છે. જંબુસર વિધાનસભા ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. દેવકિશોર સ્વામીએ જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1 તેમજ આછોદ જિલ્લા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે તેવો દાવો કર્યો છે. આમોદ કોંગ્રેસ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલે મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે. આછોદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસ પાર્ટી જીતશે તેવી આશા વ્યક્ત કરી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતા બંને રાજકીય પાર્ટીઓએ જનતાનો આભાર માન્યો હતો.
ગઈકાલે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતની સીટ તેમજ જંબુસર વોર્ડ નંબર 1ની સીટની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ખૂબ શાંતિપૂર્ણ અને શાંતિમય માહોલની અંદર દરેક મતદારોએ મતદાન કર્યું. અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગામડે ગામડે ડોર ટુ ડોર જઈને પ્રચાર કર્યો. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તેમજ ગુજરાત સરકારે કરેલા જે કાર્યો તે અમે લોકો સુધી લઈને ગયા, લોકોએ અમને સ્વીકાર્યા અને આવતીકાલે જ્યારે મતગણતરી છે ત્યારે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે બંને સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભવ્યાતિ ભવ્ય મતથી વિજય પ્રાપ્ત કરવાના છે, જેથી અમે આ જીતનો સ્વાદ માણવા માટે થનગની રહ્યા છીએ.
ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ જિલ્લા પંચાયત સીટની પેટા ચૂંટણીમાં મતદારોએ ખૂબ ઉત્સાહભેર મતદાન કર્યું છે. બીજું, હું ખૂબ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આ સીટ અમે ચોક્કસપણે જીતીશું એવો અમે વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ.
Bureau report, Janadesh news, Bharuch.